હા હા. બીજે ઠેકાણે એમ કે નિશ્ચય મોક્ષ મહારાજ. હમણાં ઓલાનું આવ્યું, બહુ સારું વાંચ્યું ને, દિલ્હીવાળાનું, રાજેન્દ્ર પ્રસાદ, સન્મતિ સંદેશમાં, આપણું સન્મતિ ને દિલ્હી, એમાં લખાણ એવું છે, વાંચ્યું નથી? વાંચ્યું? બહુ સારું લખાણ કર્યું મારે. સન્મતિ સંદેશ દિલ્હી. આ સંગઠન કરવું હોય, આ જમાત હારે ભળવું હોય, જમાત હારે, જમાત ઠરેલી સામાન્ય તો સંગઠન થાય. તો રાગથી પુણ્યથી ધર્મ માનો તો સંગઠન થાય. કરવું શું તમારે? જૈન ધર્મ છોડી દેવું, સંગઠન કરવું હોય તો. એક બહુ સારા 4, 5, 6 બોલ દીધા, બહુ સારા દીધા મારે. હા ભાઈ, કોની હારે સંગઠન ભાઈ? એકતા. હા હા, એ વિતરાગ માર્ગ છે, એ વિતરાગ ભાવથી લાભ થાય છે, એ વિતરાગ સ્વરૂપે ભગવાન છે, એને વિતરાગ ભાવથી એને લાભ થાય છે. એને રાગથી લાભ માનનારો એમાં ભળવું હોય તો એ છોડી દો. વાસ્તવિક તમારો જે જૈન ધર્મ છે એને છોડી દો, સંગઠન થઈ જાય. હમય હા હા, પ્રભુ પણ એમ હોય ભાઈ. હા હા.